જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ડાકોરના ગોટા. હા મિત્રો, તમે બધા ડાકોર ગયા હશો અને ત્યાંના પ્રખ્યાત ગોટા તો તમે ખાધા જ હશે. એટલે આજે હું લઈને આવી છું ડાકોરના પ્રખ્યાત ગોટા. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ડાકોરના પ્રખ્યાત ગોટા. હા મિત્રો, ઘણા લોકો ડાકોર ગયા હશે અને ત્યાંના પ્રખ્યાત ગોટા તો ખાધા જ હશે અને ત્યાંના ગોટાનો લોટ પણ ઘરે લઈ આવ્યા હશે, જેથી કરીને આપણે ઘરે પણ એ ગોટા બનાવી શકીએ. પણ હવે એ ગોટા ઘરે કેવી રીતે બનાવવાને તેનો વિડીયો હું આજે તમારી સાથે શેર કરી રહી છું, તો આ વિડીયો ચોક્કસથી જોજો. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્યારી એવી કોમેન્ટ પણ કરી દેજો, જેથી મને ખબર પડે કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ડાકોરના પ્રખ્યાત ગોટા. હવે સૌ પ્રથમ ડાકોરના પ્રખ્યાત ગોટા બનાવવા માટે મિત્રો, મેં અહીંયા ડાકોરમાં મળતો ગોટાનો લોટનું પેકેટ લીધું છે. એ પેકેટ આશરે 400 ગ્રામ વજનનું હશે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ ટાઈપનું ડાકોરમાં ગોટાનું પેકેટ મળતું હોય છે. હવે મિત્રો, આપણે ગોટા બનાવવા માટે એક પેન લેવાનું છે, એટલે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. હવે આપણે એમાં ગોટાનો લોટ ઉમેરવાનો છે. તમારે જેટલા ગોટા બનાવવા હોય તમે એટલો લોટ લઈ શકો છો. એટલે હું અહીંયા 200 ગ્રામ જેટલો લોટ ઉમેરું છું અને અડધું પેકેટ અહીંયા રાખી દઉં છું. જુઓ, આ રીતે મેં અડધું પેકેટ એટલે કે 200 ગ્રામ જેટલો લોટ પેનમાં ઉમેરી દીધો છે. હવે ત્યારબાદ હું અહીંયા ચણાનો લોટ ઉમેરું છું. એટલે મેં અહીંયા એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે અને એને પણ મેં ગોટાના લોટમાં ઉમેરી દીધો છે. જો તમારે ચણાનો લોટ સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો તમે ઓછું તીખું ખાતા હોય ને તો તમે ચણાનો લોટ ચોક્કસથી ઉમેરજો, જેથી કરીને તમને ગોટા ખાવામાં તીખા ન લાગે. હવે ત્યારબાદ મેં અહીંયા દૂધ લીધું છે, તે હું 2 ચમચી ઉમેરું છું. જો તમારે દૂધ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પણ મિત્રો, દૂધ ઉમેરવાથી ગોટા સોફ્ટ બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આમ જુઓ, મેં અહીંયા 2 ચમચી દૂધ ઉમેરી દીધું છે. હવે આપણે ત્યાર પછી પાણી ઉમેરવાનું છે, એટલે મેં અહીંયા 1 ગ્લાસ પાણી લીધું છે. પણ આપણે બધું પાણી એકી સાથે નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને એને ચમચીથી મિક્સ કરી લેવાનું છે અને બેટર તૈયાર કરી લેવાનું છે. તો તમે જુઓ છો કે હું અહીંયા થોડું થોડું પાણી ઉમેરતી જાઉં છું અને એને ચમચીથી મિક્સ કરી લઉં છું.
તો તમે જોઈ શકો છો કે હવે આપણું ગોટાનું બેટર તૈયાર કરી લીધું છે. ન વધારે જાડું કે ન વધારે પતલું, આપણે મીડિયમ પ્રકારનું બેટર તૈયાર કરવાનું છે. હવે આ બાજુ મેં ગેસ ઉપર એક પેનમાં તેલ લઈ લીધું છે અને તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે. અત્યારે આપણે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે.
મિત્રો, મેં અહીંયા ડાકોરનો પ્રખ્યાત લોટનું પેકેટ લીધું છે. આપણે ડાકોર જઈએ છીએ, ગોટા પણ ખાઈએ છીએ અને સાથે એનું પેકેટ પણ લઈએ છીએ, જેથી કરીને આપણે ઘરે બનાવી શકીએ. પણ હવે આપણને ખબર નથી પડતી કે ઘરે કેવી રીતે બનાવવું, તો એ લોકો આ વિડીયો ખાસ કરીને જુએ કે આપણે ડાકોરના ગોટા ઘરે કેવી રીતે બનાવવા. અને મેં અહીંયા 2 ચમચી દૂધ ઉમેરેલું છે. જો તમને જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પણ મિત્રો, દૂધ ઉમેરવાથી ગોટાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી મેં અહીંયા ચણાનો લોટ ઉમેર્યો છે. જો તમે તીખું વધારે ખાતા હોય ને તો તમે ચણાનો લોટ સ્કીપ કરી દેજો, અને જો તમે તીખું ઓછું ખાતા હોય ને તો તમે ખાસ કરીને ચણાનો લોટ ઉમેરજો, જેથી કરીને ગોટા ખાવામાં તમને તીખા ના લાગે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. આપણે ગોટાની સાથે અહીંયા દહીં લીધું છે. તમને ચટણી પસંદ આવતી હોય તો તમે ચટણી પણ લઈ શકો છો, પણ ડાકોરમાં મોસ્ટલી ગોટા સાથે દહીં જ મળે છે, એટલે મેં અહીંયા દહીં લીધું છે. હવે આપણી લાસ્ટ વિડીયોમાં મને કોમેન્ટ આવેલી હતી, તે હતા સુનિલભાઈ ત્રિવેદી, ત્યાર પછી હતા LK બુમતારિયાભાઈ, અને ત્યાર પછી હતા મીનાબેન પંડ્યા, ત્યાર પછી હતા માધુરીબેન ઓઝા, ત્યાર પછી હતા ત્રિગુણાબેન વડુકર, ત્યાર પછી હતા તૃપ્તિબેન ચાવડા અને ત્યાર પછી હતા ભારતીબેન ચાવડા. તો આ બધાને thank you very much. જો મિત્રો તમને મારા આવા નવા વિડીયો જોવાનું પસંદ આવતું હોય તો તમે તમારું નામ અને તમારા સિટીનું નામ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં ગોટા ઉમેરવાના છે. એટલે હવે હું અહીંયા ગોટાનું બેટર હાથ વડે જ તેલમાં ઉમેરી રહી છું અને હું હાથ વડે જ ગોટા બનાવી રહી છું. તમે ચમચી વડે પણ ગોટા બનાવી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. હવે પેનમાં જેટલા ગોટા સમાશે ને એટલા હું બધા ગોટા ઉમેરી દઈશ. આમ જુઓ મિત્રો, અત્યારે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે એટલે ગોટા અંદર સુધી તરાઈ જાય. હવે આવી રીતે હું પેનમાં સમાઈને એટલા બધા જ ગોટા પેનમાં ઉમેરી દઈશ. તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા ગોટા ઉમેરી દીધા છે અને હવે હું ઝારાની મદદથી ગોટાને અલટ પલટ કરી રહી છું. હવે આ રીતે આપણે ગોટાને તરી લેવાના છે મિત્રો. ગોટા ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તરવાના છે મિત્રો. તો તમે જુઓ, હું અહીંયા બતાવી રહી છું કે આપણા ગોટામાં ગોલ્ડન કલર આવી ગયો છે, એટલે આપણા ગોટા તરાઈ ગયા છે. એટલે મેં અહીંયા ઝારામાં લઈ લીધા છે અને એક્સ્ટ્રા તેલને હું કાઢી રહી છું અને મેં એને એક પ્લેટમાં લઈ લીધા છે. હવે હું એને સર્વિંગ પ્લેટમાં લઈ રહી છું અને સાથે મેં દહીં પણ લીધું છે. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા ડાકોરના પ્રખ્યાત ગોટા. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.